ગુજરાતમાં આકરી ગરમી વચ્ચે આંખની સમસ્યામાં 20 ટકાનો વધારો થયો છે...કેમ કે ગરમીના કારણે આંખો ડ્રાય થઈ જાય છે...સામાન્ય દિવસમાં જે 5થી 10 કેસ જોવા મળે છે તે કેસ ગરમી દરમિયાન 25થી વધુ કેસ આવે છે...લોકોની આંખમાં ધૂળ કે ગરમ પવન જવા, બળતરા બળવી, આંખ લાલ થવી, ખંજવાળ આવવી, આ તમામ આંખ ડ્રાય થવાના લક્ષણો છે...જો આંખો ડ્રાય થવા પર ધ્યાન ન આપીએ તો આંખમાં નંબર આવવાની અને આંખને નુકસાન થવાની શક્યતા છે...આ સમસ્યામાંથી બચવા તબીબ શું કહે છે આવો સાંભળીએ.
જે પ્રોટેક્શન આપતા હોય એ ટાઈપના ચશ્મા લેવા જોઈએ અને બહાર નીકળતી વખતે ખાસ ધ્યાન રાખી અને એ ચશ્મા પહેરવા જોઈએ. જો ટુ વ્હીલર ચલાવતા હોઈએ તો આપણે ફૂલ ફેસવાળું હેલ્મેટ પહેરવું જોઈએ કે જેનાથી આંખની અંદર ધૂળ માટી કે એવી કોઈ વસ્તુઓ ના જાય. એટલે એ જે આંખો પર છાલક મારવાની જે હોય ને એના કારણે પણ નુકસાન થાય છે. એટલે આપણે જે છે એ આંખોની ઉપર છાલક પણ જલ્દીથી મારવી જોઈએ નહીં. આપણે જો બહુ કચરો કે એવું આંખમાં પડ્યું છે તો આપણે આંખો છાલક મારી ધોઈ કાઢી તો અલગ વાત છે.